ચલવાડા ગામે છેલ્લા પાંચથી દસ વર્ષથી ગ્રામજન પાયાની સુવિધાઓથી વંચિત છે. ગામમાં શાળા, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર અને પીવાનું પાણી જેવી મૂળભૂત જરૂરિયાતોની પણ અછત જોવા મળી રહી છે. ગ્રામજનોના આક્ષેપ છે કે છેલ્લા ઘણા વર્ષોમાં પંચાયત દ્વારા કોઈ મહત્વના વિકાસ કાર્યો કરવામાં નથી આવ્યા. ગામના રસ્તા અને નાળાઓ ખરાબ હાલતમાં છે અને ખાસ કરીને પીવાના પાણીનો પ્રશ્ન વધુ તીવ્ર છે. ગ્રામજનોએ માંગ કરી છે કે આવનારી સરપંચ ચૂંટણીમાં એવા ઉમેદવારને પસંદ કરવો જોઈએ જે ગામના વિકાસને પ્રાથમિકતા આપે. ચલવાડાના લોકોને આશા છે કે આવનાર સરપંચ ગામમાં રહેતા લોકોના દુઃખ અને દર્દને સમજી વિકાસ માટે ખરા અર્થમાં પ્રયત્નશીલ બને. ગામ લોકો હવે વિકાસના કાર્યો કરનારા નેતાઓને પસંદ કરવાની સ્પષ્ટ માંગ સાથે ચૂંટણીમાં એક સજાગ મતદાતાની ભૂમિકા નિભાવવાની તૈયારીમાં છે.
અને અમારા ગામના વિકાસના કોઈ કાર્યો થયેલ નથી આગળના પાંચ વર્ષમાં. અને આ વખતે જે નવા સરપંચ હતા એમની પાસે આશા છે અમારે કે ગામમાં પીવાનું પાણી લાવે, ગામના રોડ રસ્તા સારા બનાવે, ગામના દવાખાનું સારું બનાવે. કોઈ આરોગ્યની સુવિધા નથી, કોઈ ગામમાં છોકરાને ભણવા માટે નિશાળ પણ ડેમેજ છે, તેમજ બાળ મંદિર ડેમેજ છે, કોઈ જગ્યાએ ફાળવેલ નથી આગલા વર્ષમાં. અને હવેથી અમારે નવા સરપંચ એવા લાવવા છે કે ગામનો વિકાસ કરે, ગામમાં કોઈ ભ્રષ્ટાચાર ના કરી શકે, કોઈ ગામના કામમાં કોઈ ખરાબ કામ ના થાય, એના માટે થઈને આગળના સરપંચ અમારે વ્યવસ્થિત શિક્ષિત અને જાગૃત લાવવાનો છે. અને ગામમાં પાણીની સમસ્યા ખાસ છે, એ માટે આગળનો સરપંચ આવે એ પંચાયતનો બોર બનાવી, પંચાયતના ઘરના પૈસા ઉમેરીને પણ બોર બનાવે એવી અમારા ગામ લોકોની માગણી છે.
મારા ગામમાં પાણીની તકલીફ છે, બોર બનાવશું, જીતીને આવશું. મારા ગામમાં દવાખાના હાજરી છે કે મારા ગામમાં બાળ મંદિર નથી ભણતા, બેનો બાળ મંદિરના છોકરા લઈને આ ખાલી પાખલ ભણાવે છે. પછી મારા ગામમાં રોડ રસ્તા નથી, પાણીની ગટર બનાવશે, પછી ગરીબોને મકાન અપાવશું, વિકાસના કામ કરશું. પાંચ વર્ષ મોર નથી થયા એ આપણે કામ કરશું. મેન પાણીની તકલીફ.